Hello guys, welcome back to my new vlog. તો જો આજે છે ને કોલેજેથી જઈ આવ્યા છે, એના પ્રોજેક્ટનું કામ છે ને, એટલે આપણે આજે મામાને ત્યાં રોકાવાનું છે. એટલે અત્યારે મામાને ત્યાં જાય છીએ. કોલેજ પૂરી થઈ ગઈ, આપણે છૂટી ગયા છીએ ને એની ને એની બસમાં આપણે અહીંયા આવી ગયા છીએ રાજકોટ. અને અત્યારે હું હવે મામાને ત્યાં જાઉં છું. તો જો આપણે મામાની ઘરે પહોંચી ગયા અને મામીને આજે જગાડ્યા છે આપણે. અને જો આપણે ચેન્જ કરી લીધા, એકદમ ફોર્મલ પહેરી લીધું છે. અને અહીંયા જોયું ને તો ઉત્સવ એ રોકાવા આવ્યો, વેકેશન કરવા આવ્યો હતો કે દીદી આવી એટલે
હા. <laughs>
સવારનો આવ્યો છે ને. અહીંયા આવીને હું સરપ્રાઈઝ દેવાની હતી, હું સરપ્રાઈઝ દેવાની હતી ખુશુને, હું સરપ્રાઈઝ થઈ ગઈ.
અત્યારે
આવડે વેકેશન કરવા આવ્યો નહીં, જો એ વેકેશન કરવા આવ્યો ને હવે હારે થઈ ગયા.
હા,
અને આપણા ખુશુભાઈ જો
અને આજે હે ને રિપોર્ટ બનાવવાનો
હજી અહીંયા આવ્યો ને હું અહીંયા આવી ગઈ વેકેશન કરવા. અહીંયા આવ્યો હતો ને એટલે
આજે રિપોર્ટ બનાવવાનો હોય દીદીને.
દીદીને રિપોર્ટ બનાવવાનો છે ને. હા, આગળ થોડીક વારમાં દીદી જશે.
એટલે આ બ્લેઝર ને જેવું હે.
કેવી લાગુ છું હું?
હારી.
મસ્ત લાગુ છું ને?
હા.
મામી જો કે એ સરસ લાગુ છું.
સરસ સરસ.
કાંઈ નહીં, હવે થોડીક વારમાં આપણે નીકળીએ. મસ્ત જો મસ્ત રેડી થઈ ગયા છે નહીં? અને આ કહે કે મારી કંપની ખોલવી છે.
Interview લેવાનું હોય.
તારે આવું છે Interview લેવા?
આવી
આજે હું Interview લેવા જાઉં છું, તારે આવું છે?
હા, આવી તા.
આવીશ ને તું?
રિપોર્ટ તું મને ભેજ દે બધા ઇન્ટરવ્યુ ફોટા.
હા, ઈ કે દીદી તું રિપોર્ટ બનાવી લે ને તો એના ફોટા મને મોકલજે. તારે શું વાંચવા છે?
હા, પછી કામ તો લાગે ને.
કામ લાગે ને. એ કોલેજમાં જશે ને ત્યારે Interview લેવું હશે ને તો વાંધો નહીં આવે, પહેલેથી અત્યારથી શીખી લઈને તો નહીં. કાંઈ નહીં, હાલો આપણે થોડીક સમયમાં પાછી જાશું આગળ.
હા,
જો અત્યારે છે ને અહીંયા પહોંચી ગયા છીએ ને થોડીક વારમાં જ મારી ફ્રેન્ડ આગળ આવશે ને એ આવે એટલે આપણે ત્યાં કેફે જઈએ. હવે થોડીક વારમાં એ આવતી જ હશે. મેં એને કોલ કર્યો તો કોલ કરીને નીકળ્યા હતા કે 5 મિનિટમાં આવું, એટલે એ આવી જાય એટલે આપણે હવે નીકળી. આપણે છે ને હોટલે પહોંચી ગયા છીએ. અહીંયા આપણું Interview લેવાનું છે અને આપણી ફ્રેન્ડ એ રેડી થઈ ગઈ છે. હાય પૂજા, તમે તો બ્લેઝરમાં આવ્યા. હોલી હોત ને બ્લેઝર પહેરીને આવી છે.
પેલા મેં શર્ટ જ પહેર્યો હતો, પછી વળી બ્લેઝર નહીં.
સારું એ તો મેં તો આ બરાબર લાગે છે ને, મેં તો સાવ ફોર્મલ પહેર્યો છે.
હાલે હાલે
હાલે ને? મેં કીધું વ્હાઈટ શર્ટ પહેર્યો ને આપણે બ્લેઝર પહેરીને આવ્યા, એટલે મને થોડીક વાર ઓલું થયું આમ, તો કાંઈ વાંધો નહીં, પહોંચી ગયા હવે. અને આ કે કે બાઈ હોટલ છે, અહીંયા આપણે Interview લેવાનું જ પેલું નહીં. જઈએ હવે થોડી વારમાં. જો ઓલી સાઈડથી હાલીને આવે છે અને આ બે બ્લેઝરમાં આવ્યા છે.
તો જો અત્યારે છે ને અમે એને બધું સમજાવી દીધું છે અને એ લોકો છે ને મેનેજરને કોલ કરે છે, કારણ કે મેનેજર ક્યારે આવે એ પછી અમને ઇન્ફોર્મ કરશે, એટલે અમે અહીંયા રાહ જોઈએ છીએ.
અને અમે અહીંયા અંદર પૂછવા ગયા હતા કે ઓનર કે મેનેજર કોઈ બી અત્યારે છે કે નહીં, તો એને એમ કીધું કે 2-2.5 કલાક પછી આવશે. અને 2-2.5 કલાક પછી હજી આવે તો આવે, નકર હજી લેટ થઈ જાય. એટલે હવે વિચારીએ છીએ કે બીજે કેફે કે કાંઈ બી રેસ્ટોરન્ટ અહીંયા ક્યાંય નજીક હોય ને તો ત્યાં જઈ આવીએ, કારણ કે હજી અમારે રિપોર્ટ બનાવવાનો બાકી છે ને કાલે સબમિશન કરવાનું છે. એટલે હવે જોઈએ કે અહીંયા નજીકમાં કાંઈ છે ને ત્યાંના ઓનર કે મેનેજર હાજર છે કે નહીં, તો આ કામ થશે, નકર હજી 2 કલાક રાહ જોવી જોશે. હવે જોઈએ કે શું થાય છે. ને આ સાઈડ બધા જો ગૂગલમાંથી છે ને ફોન કરે છે જોઈને કે અહીંયા નજીકમાં કંઈ છે કે નહીં. અને હવે આપણે કંઈક ચાલુ કરીએ, કારણ કે આજે ને આજે આ કામ થવું જરૂરી છે, નકર કાલે તો હજી સબમિશન કરવાનું છે ને અત્યારે અમે એન્ડ ઉપર છીએ કે હવે જોઈએ શું થાય છે. ગાઈઝ, એક હોટલમાં ગયા ને એક કેફેમાં ગયા, બેયના મેનેજર હાજર નથી, <laughs> બેયના મેનેજર નથી. હવે આ સાઈડ સામેની સાઈડ છે ને સ્ટારબક્સ છે, એટલે હવે જોઈએ કે ત્યાં કોઈ મેનેજર કે સ્ટાફ ત્યાં તો મળી જ જાય, નહીં મળે? ત્યાં તો લગભગ હવે મળી જ જાય. અને ક્રીના ગાડી લઈને આવે છે ને અમે એક ગાડીને 3 જણા છીએ, એટલે અમે કીધું અમે હાલીને જઈએ છીએ ત્યાં તો ગાડી લઈને આવો એમ. અને સામે સ્ટારબક્સ છે તો હવે ત્યાં જાય છે. સ્ટારબક્સમાં વારો આવી જાય ને તો સારું છે, નકર હવે કઈ સાઈડ જાય કંઈ નક્કી નથી થતું. રાજકોટ તો બહુ વાર આવતા હોય, પણ આવી રીતે હું પહેલી વાર આવી છું. પહેલી વાર મામાને ત્યાં એકલી રોકાવ છું ને આવી રીતે પહેલી વાર રાજકોટમાં આટા મારું છું. બાકી તો આવી રીતે એકલું ક્યાંય જવાનું હોય નહીં. અને હવે જોઈએ કે ક્યાંય આપણો મેળ થઈ જાય તો સારી વાત છે. ક્રીના આવી ગઈ કે નહીં?
ના ના.
નથી આવી. અને અત્યારે ગરમી બહુ છે, ફૂલ તડકો છે અત્યારે. જોઈએ હવે સ્ટારબક્સમાં મેળ થઈ છે કે નહીં. અહીં સામે નથી ને કઈ?
ના ના, આમ સામે જ છે એને.
આમ જવાનું હાલ જાય. એક તો રાજકોટની ટ્રાફિક માથા ભારે છે, જેતપુરમાં તમારે ટ્રાફિક જ ન હોય, નામ જ ન આવે ટ્રાફિકનું. જો સ્ટારબક્સમાં આવી ગયા છીએ ને ક્રીના આવે એટલે હવે આપણે અંદર જઈએ. અને અહીંયા હોય તો સારું નહીં પ્રિયા? પ્રિયા તો બેગ લઈને આવી, એમ લાગે આખું Interview આને જ લેવાનું છે, તારે જ કવર કરવાનું, તારે જ રિપોર્ટ બનાવવાનો તો
એટલે તો બુક લીધી.
એટલે લીધી હે ને. કાંઈ નહીં, સ્નેપ લઈ લે અત્યારે. અને આવી ગયા છે, હવે ક્રીના આવે એટલે જાય. અત્યારે અમે સ્ટારબક્સમાં ગયા હતા, એને બધું સમજાવ્યું, કીધું કે અમારે વિડીયો લેવાનો છે ખાલી 2 થી 3 મિનિટનો, પણ એ લોકો ના પાડે છે કે અમે અહીંયાથી વિડીયો ના લઈ શકીએ, બીજી કાંઈ ઇન્ફોર્મેશન જોતી હોય તો અમે અહીંયા આપવા રેડી છીએ. તો હવે સ્ટારબક્સ પાસે જે હોપ હતી એ હોત ગઈ હવે હાથમાંથી. અને હવે પાછું અહીંયા નજીક શું છે એ જોશું, કારણ કે અહીંયા કાંઈ આઈડિયો એક તો છે નહીં મને. અને અહીંયા આવી રીતે બધા કરે છે. એક મેનેજર છુટ્ટી ઉપર છે, મેનેજર 3 કલાક પછી આવશે. અહીંયા મેનેજર હતા તો વિડીયો લેવાની ના પાડી છે. હવે શું કરશું ક્રીના?
સિલ્વર પેલેસ જઈએ, હોટલ સિલ્વર.
એ કઈ જગ્યાએ?
અહીંયા
એને એકવાર ફોન કરીને કોન્ટેક્ટ કરી લેવો હોય કે અમે તમને કહેશું એમ, કારણ કે પછી આવી રીતે ધક્કો થાય તો ખોટો આપણે અહીંયા જવું ને. એના નંબર હોય તો એકવાર પૂછી જોઈએ કે તમે આન્સર આપશો કે નહીં, તો જવાનો કંઈક પોઈન્ટ ઓફ વ્યૂ છે. આ તો નજીક હતું એટલે આવી ગયા, પણ હવે શું થાય જોઈએ કંઈક હવે પાછું. તો જો અત્યારે ફાઇનલી બહુ થાકી ગયા છે, ક્યાંય વારો નથી આવતો, કેટલું હાયલા અને દોડધામ ને હવાના વહેલા ઉઠ્યા હોય, બસમાં ગયા હતા, કોલેજ જોઈ અને હવે પાછું અહીંયા આવ્યા છે, કંઈ મેળ આવતો નથી. અને હવે છે ને સિલ્વર પેલેસ કરીને છે ત્યાં ફોન કર્યો છે અને ત્યાંથી એવો આન્સર આવ્યો છે કે મેનેજર 5 વાગે આવશે. અને એના નંબર લીધા ને એને ફોન કર્યો, એક આ ભડભડી વાળો આવ્યો, એના નંબર લીધા ને એને ફોન કરી પણ ઉપાડતા નથી. I think 5, 5:15 પછી જ એ લોકો ફોન રિસીવ કરશે. અહીંયા હવે રાજકોટમાં બેઠા છે, જોઈએ હવે શું થાય. રાજકોટના આટલા કેફે છે, આટલા રેસ્ટોરન્ટ છે પ્રિયા, તમારા રાજકોટમાં કોઈ આન્સર નથી દેતું.
કઈ શું?
અને સ્ટારબક્સે તો હવે હદ કરી દીધી યાર, કેટલી ઉમ્મીદ હતી એની પાસેથી, તોડી નાખી હાવ. જોઈએ હવે શું થાય છે, કારણ કે કલાક દોઢ કલાક થઈ ગઈ કે નહીં?
હો, થઈ ગઈ એટલી તો.
થઈ ગઈ ને એટલે હવે જોઈએ ક્યારે વારો આવે છે આપણો. હજી રિપોર્ટ બનાવવાનો છે યાર.
એ મારે બનાવવાનું.
હા, તમે બનાવજો તમ તારે, હું હેલ્પ કરી દઈશ થોડી. કાંઈ નહીં, બેઠા છીએ અહીંયા, બીજું શું હવે. કોલ કરે છે અમારી Krina, head of the group. અત્યારે છે ને ક્રીના અને પ્રિયા બે ગયું છે, અહીંયાથી 10 મિનિટ થાય, એક કેફે છે અને ત્યાં પૂછવા ગયા છે કે મેનેજર છે કે નહીં એમ. અને ત્યાં જો મેનેજર હોય તો મને લઈ જશે, નકર બે પાછા અહીંયા આવતા રહેશે, એટલે પાછું ત્રણેયને જવું નહીં એમ. હવે જોઈએ કે એ કેફે ઉપર મેનેજર મળે છે કે નહીં, શું થાય છે એ ચેક કરીએ હવે, નકર પાછું કોઈક કેફે ગોતવું જોશે આપણે. ગાઈઝ, અત્યારે એક મેળ આવી ગયો છે અને બહુ રિક્વેસ્ટ કર્યા પછી અને હા પાડી છે અને અત્યારે અમે ત્યાં જઈએ છીએ. ક્રીના મને લેવા આવી ગઈ છે અને એ આપણા સ્ટોપથી નજીક છે, એટલે એ પણ કામ થઈ ગયો અને ફાઇનલી હવે આપણું Interview થઈ જશે. બિફોર કોફી આ કેફે આવ્યા છે ને આ લોકોએ હા પાડી છે, સારું કહેવાય. અને હવે આપણું Interview અહીંયા થશે. ચાલો હવે અંદર જઈએ.
તો જો ફાઇનલી છે ને આપણે કેફેએ પહોંચી ગયા છીએ ને અહીંયા Interview આપણે લેવાનું છે અને મેનેજરને આપણે બધું સમજાવી દીધું છે અને હવે થોડીક જ વારમાં મેનેજર આવશે એટલે Interview ચાલુ કરશું આપણે. ત્યાં લગી મેનુ જોઈ છે.
સો ફાઇનલી ગાઈઝ, અમારો Interview થઈ ગયું છે અને બહુ મસ્ત થયું. 7 મિનિટનો વીડિયો બની ગયો અને ફોટો પ્લસ ફોટો પાડી લીધો, એટલે એક ફોટો એડ કરવાનો છે ને એક વીડિયો એડ કરવાનો છે. હવે ખાલી રિપોર્ટ બાકી છે જે મામાના ઘરે જઈને આપણે બનાવશું. અને હવે અમે બહાર જાય છે અને હવે બધું કામ પૂરું થઈ ગયું એટલે હવે મામાની ઘરે સ્ટોપ પર મૂકી ગઈ. અને આ સાઈડ મસ્ત એવી દુકાન જોઈ છે અને ટ્રાફિક એ સારી છે, એટલે એવું લાગે છે કે અહીંયા ફૂડ કંઈક સારું મળતું હશે. અને ભૂખ લાગી છે, આજે નાસ્તો નથી કર્યો એટલે વિચારીએ કે હવે અહીંયા કંઈક ચાલુ કરીએ, નાસ્તો સારો છે. આઈટમ તો બધી બહુ સારી છે. હવે આમાંથી કંઈક મગાવીએ અને ગરમ ગરમ નાસ્તો કરીએ અને પછી આપણે બસ લઈને જઈએ. અંધારું થઈ ગયું છે પણ હવે આપણે હવે કાંઈ કામ નથી, મેઇન કામ હતું એ નીકળી ગયું છે અને રિપોર્ટ તો હવે પ્રિયા બનાવશે.
એટલે હવે આપણે પહેલાં પેટ પૂજા કરીએ, પછી કામ બીજું કરીએ.
તો જો અહીંયા છે ને કેટલી બધી ચટણી ને દહીં ને સમોસા ને ગરમ ગરમ રગડો ને એવું બધું છે. અને હવે આપણે નક્કી કરીએ છીએ કે શું ઓર્ડર કરવું એમ. અને અહીંયા જો મસ્ત દાબેલી બને છે. હવે આપણે વિચારીએ કે આપણે શું ઓર્ડર કરવું છે. રગડો ગરમ ગરમ છે ને વાતાવરણ ગરમ છે, એટલે આપણે જોઈએ હવે શું મગાવીએ. ફાઇનલી જો આપણે છે ને સમોસા રગડો મગાવ્યો છે અને આખો લિસ્ટનું જો કેટલું મસ્ત ને અલગ જ આખું મેન્યુ છે, એમાંથી આપણે સમોસા રગડો મગાવ્યો છે. બહુ જ મસ્ત છે આનો ટેસ્ટ અને એકદમ યુનિક છે. અને રગડો ખાવાનું મન થયું હતું એટલે આપણે રગડો મગાવ્યો અને છાશ વગર ના ચાલે એટલે છાશ તો જોઈએ જ.
જો ફાઇનલી છે ને અત્યારે આપણે પેટ પૂજા કરી લીધી છે અને બહુ મસ્ત હતો સમોસા રગડો, એનું કામ બરાબર હતું ને મસ્ત સુગંધ આવતી હતી, તો આપણે કીધું હાલો અહીંયા ટ્રાય કરીએ. અને મિરલનો ફોન આવ્યો હતો, એને ટી શર્ટ ને પેન્ટ્સ ને એવું બધું લેવું જ છે, તો આપણે ઝુડિયોમાં જાય છીએ અત્યારે. અને જો થોડુંક જ દૂર છે એટલે આપણે હવે ત્યાં પહોંચી જઈએ અને શોપિંગ એ કરતા જઈએ. રાજકોટ આવ્યા છીએ ને શોપિંગ ના કરીએ એવું બને કોઈ દી. હું ને ખુશુ છે ને ઢોકળી ખાવા આવ્યા હતા, પણ ઢોકળી તો બંધ થઈ ગઈ છે, ખુલ્લી નથી હશે. એટલે પાણીપુરી ચાલુ કરી છે, બે પાણીપુરી મગાવી છે ને સુરતી ચૂરમું ચાલુ થયું છે અહીંયા. તો જો આપણું સુરતી ચૂરમું બને છે. તો ચૂરમું છે ને, તો જો ચૂરમું આવી ગયું છે, બહુ મસ્ત છે સુરતી ચૂરમું. નહીં તને મજા આવી? મજા આવી? બહુ મસ્ત છે. તો જો પાણીપુરી ખાઈને મામાની દુકાને નીચે બેઠા જ છીએ અને મામાએ છે ને દુકાનનું રિનોવેશન કરાવ્યું છે. જો બોર્ડ ને એ બધું અંદર એ થોડું ઘણું કામ કરાવ્યું છે, ઉપર લાઇટિંગ ને એવું બધું ફિટ કરાવ્યું છે. કાં ખુશુ? ખુશુ માવો ખાય છે, માવો ખવાય મંદે? મીઠો માવો હે હો, ડૂટી ફૂટી વાળો, બીજો એ કંઈ નથી. મસ્ત. જો મામાનું ઘર છે ને મેઇન રોડ ઉપર છે, ટ્રાફિક ને ગાડીઓની અવર જવર હોય જ છે. અને આ સાઈડ આપણે નીચે બેઠા છીએ ને આ છે મારા મામાની દુકાન. જો બધી વસ્તુ તમને દેખાશે, દૂરથી થોડુંક બતાવી દઉં આખું. જો આ સાઈડ છે ને એ નાનાની દુકાન છે. અત્યારે કસ્ટમર છે, પછી જઈએ નાના પાસે. જો નાના એ નવો બોર્ડ નાખ્યો હે, ઘર બસા કે દેખો. આ સાઈડ નાનાનો માલ હે બધો અને આ સાઈડ મામાની દુકાન. અહીંથી ઘરે અંદર જવાનું છે અને ઉપર રહેવાનું છે.
મજા આવે. અહીં નીચે ઠંડો ઠંડો પવન હે. હાય મામા.
કેમ છે?
બસ મજા મજા ગયો.
શું કે જેતપુર શું કરે છે?
બધા બધા મજા કરે.
શું કરે પરેશ ને ભાવનાબેન ને બધા શું કરે છે?
બધા મજા કરે. અત્યારે તો લગભગ I think સુઈ ગયા હશે.
કેટલા વાગ્યા?
8 વાગે ફોન કર્યો તો 9 થયા. 8 વાગે ફોન કર્યો તો બધા જમી કરીને નવરા થઈ ગયા હતા.
હજી અમે જો રસોઈ બાકી જ બતાવતા, મમ્મી ઉપર ગઈ હતી તો.
હજુ જો મામી ઉપર ગયા અને મામા હવે બધું અંદર લેશે ધીમે ધીમે.
સાંજે ઉઠે ને બધું બનાવે.
શું તારે હંજરવું હે? હે,
મારે સમજાવવાનું હોય.
તારે હંજરવાનું હે? તો તો સારું, પપ્પાને એટલું કામ કરાવવું પડે ને, નહીં?
હા, એ તો મનમાં હોય બધું સમજાય ને તો ઉપર વયો જાય.
હા, હવે આટલી હાઈટ ના તો આટલો બધો વધી ગયો હતો, મામાને થોડું કામ કરાવવું પડે ને. જો આવું કામ કરાવે, ઓમ તો હરખું જ કરે, વાંધો ના આવતો નહીં મામા?
હા, મનથી તો બધું રેડી કરો, બધું બધું સમજે એટલે બહારની બધી વસ્તુ લઈ લે.
બધું રેડે. કેટલો ડાયો છોકરો છે. આગળ મામા બહુ વખાણ કરતા હતા. બધાય મમરા મૂકી દે. જો અત્યારે હું ખુશું માલ ગોઠવી, પણ કોથળા હમાતા નથી. હવે ક્યાં મૂકીશ? હાલશે અહીંયા? જોજો ઢોળાય ને. જો આખું આવડું ભરાઈ ગયું છે સામાન. સામાન આટલી ખાલી હાલવાની જગ્યા રાખે મામા, બાકી ટોટલી વસ્તુ ભરાઈ ગઈ. ટેબલ લેતી આવું. હાલો, હવે આપણે ટેબલ લઈ આવે. અને આ સાઈડ નાના એની દુકાન હંજે રહે. નાના, આજે કેટલાનો પ્રોફિટ કર્યો?
એ નો કહેવાય.
ઈ નો કહેવાય, ઈ સરપ્રાઈઝ. હાલો, પ્રોફિટ કેટલો છે? થઈ ગયો ને તમારા?
હા, એ આપણું બજેટ થઈ ગયું.
હા, તો વાંધો. જો આ નાના નાના એ બધું ગોઠવી દીધું.
આપણે.
જો કેટલું મસ્ત ને ઉપરથી નીચે આગળ બધું આ અંદર રહી જાય. આ નથી લેવાના કોથળા, ન્યા રહી જાય. ઓકે, હવે ખાલી ઓલું ટેબલ જ લેવાનું હોય ને પૂરું પછી. તો જો આજે મામીના કિચનમાં છી. મામી, શું બને છે?
પંજાબી શાક.
તમે બનાવો છો?
કઈ અમે જ.
બતાવો બતાવો જરીક. જો મસ્ત ગ્રેવી થાય છે. મામી બહુ મસ્ત શાક બનાવે. નીચે લગી આમ સુગંધ આવતી હતી.
સુગંધ એટલી બધી આવતી હતી.
હેતલ, હા, હેતલના કિચનની સુગંધ આવતી હતી. બધા કહેતા હતા ઈ કે આ સુગંધ ક્યાંથી આવે છે?
Thank you.
મામીએ કેફે ચાલુ કર્યું હે
હા, કઈ
અને મામીએ રેસ્ટોરન્ટ ચાલુ કર્યું, એની આવે હે.
ઈ ક્યાં ટાઈમ છે રેસ્ટોરન્ટ કરવાનો?
દુકાન હાલે હે ને એમ જ મજા મજા હે.
હો.
ઓલું પછી તમારે બહુ આમ હાથ હકાવવો પડે બધું બનાવવામાં ને મામા એટલું બધું ન હોય ને. અને જો આ સાઈડ નાની છે. હેલો નાની, કાંદા સુધારે છે. હાય નાની. અમારા નાની જો કેટલા ક્યુટ છે. આ નાનીએ કેવું કર્યું હે ખબર હે? આ નાનીએ મને ગળહુંદી નથી પીવડાવી. ઈ કે તો બધા એમ કહે કે આ એના નાની ઉપર ગઈ છે, પણ હું નાની ઉપર જ ગઈ હો. નથી ગઈ મામી હું નાની ઉપર? કા?
નાની પાસે તાર ઘરે ફેર.
કાંઈ એટલે એમ તો નાની ઉપર જ કહેવાય ને.
નાની ઉપર નાની નો.
નાની હું તમાર જેવી નથી.
ના ના નહીં.
નાની હું તમાર જેવી જ છું.
તાર દાદી જેવી, તાર દાદી જેવી.
હાલો, મારી દાદી જેવી હું, પણ થોડીક તો હું તમારા જેવી હું ને.
હોય તો ખરું ને થોડુંક.
જો હું નાની જેવી કેટલી મસ્ત રસોઈ બનાવું. નાની તમે બહુ મસ્ત બનાવો.
બહુ રસોઈ મસ્ત.
અથાણું તો મને તમારું બહુ ભાવે
પેલા આવડતું નહીં, પણ હવે મસ્ત બનાવે રસોઈ મારી ભાણકી.
બધો, અને એકદમ નાની જેવી જ થાય. નાની બહુ મસ્ત બનાવે, એકદમ નાની જેવું.
હે.
શું લઈ આવ્યો? મસાલો. એમ નહીં, એમનામ એટલી મસ્ત સુગંધ આવતી હતી, મસાલો નાખશો તો કેટલી આવશે?
બહુ જ મસ્ત.
બહુ જ મસ્ત. હાલ્યો, નાખી દો. હું લઈ આવી હો કુસુમ, હું લઈ આવી.
તું લઈ સારું.
જો એક જ ડબ્બી દીધા એટલા આમાં કોટલા તોય સોટી થાય.
જો નાની એ કાંદા સાફ કરી નાખ્યા.
એમ ન થાય.
નાની આંસુ નથી આવી ગયા ને?
ન આવે મને.
કરાવવાની હે કે નહીં મમ્મીની, કે ખાલી દીદીની જ?
ઈ શું કરશે? કોઈ દી ન કરે.
મસ્ત મસાલો નાખી દીધો હે. હા હા હા, હવે તો સુગંધ ડબલ આવશે.
એવરેસ્ટ, એવરેસ્ટ તીખાલાલ.
તીખા એવરેસ્ટ મસાલા, એક એવરેસ્ટ તીખાલાલ. વાહ વાહ, હા હા હા. હવા સવારના, હા, સવાર લાગી સુગંધ નહીં જાય હવે.
મસ્ત થઈ ગયું ને બહાર જવું. નો જાય.
ન જાય, એટલી મસ્ત સુગંધ આવે.
હજી બાકી છે હજી. હા, રેડી થઈ જાય પછી
રેડી થઈ જાય પછી હું પાછું બતાવી દઈશ કે અમારા મામીની રસોઈ કેટલી મસ્ત છે.
પાછું બતાવી દે.
રસોઈ હું મામીનો કે બીજો ભાણિયો આવ્યો તો એને તો
પનીર
પનીર લઈ, પાણી પનીર લઈ આવી.
શેરડીનો રસ કાઢવો.
અમારું પનીર આવી ગયું છે. હા નાની,
250 મમ્મી, 250 90 રૂપિયા.
બીજા માણસનો ભાણિયો આવ્યો હતો ને એને તો શેરડીનો રસ મિક્સરમાં કાઢવો હતો.
શેરડીનો રસ મિક્સરમાં મારે બાકી હે.
નાની શીખવાડતો હતો એ કે નાની આનો રસ કઢાય કે.
પનીર પાર્ટી હાલે. આના મસાલા કરીને બહુ મજા આવે. પનીર તંદૂરી બહુ મજા આવે.
આમાં બતાવે, આમાં
મારા કાકા ખાય ને
તું ખા
બતાવે પનીર તંદૂરી.
પનીર તંદૂરી બહુ મસ્ત છે.
એ ઓલા દાંતની સ્ટીકમાં ન હોય એમાં ભરાવીને ખાવાનું હોય.
શેકવાનું હોય મસાલા વાળું કરીને પછી.
આપણે કાલ ટ્રાય કરશું.
કાલ તું શેકીને ખાઈ લેજે.
ત્યાં તો ક્યાંય પૂગી ગઈ છે ખારી છે.
જો કેટલા મસ્ત રેશો. હા હે,
ત્યાં તો ખારી છે, પછી પૂગી ગઈ છે.
ખારસિયા નહીં, જેતપુર જવાનું છે.
આ જે
નાની, જૂનું કેમ યાદ આવી ગયું?
મને જ યાદ આવી જાય નાની.
તારું ઘર ખારસિયા હતું દીદી?
જૂનું આવી ગયું ને. પેલા આમાં ખારચિયા નો રહેતા, નાના હતા તે ગામડે.
એને નો ખબર હોય ને,
ના, એ એના ન હોય કા, એક વાર નહીં આવ્યું હોય ને
એને જન્મ પેલા તમે અહીંયા આવતા રહ્યા છો.
એવું હે.
હા,
ના ના, બા 13 વર્ષનું થયું છે.
હા, એ અમારે 13 વર્ષ થવા હો જેતપુર રહેવા એવા.
એને જન્મ પેલા તમે આવતા રહ્યા છો.
એને એક વાર નહીં જોયું હોય ને તો.
ક્યાં તમે અહીંયા રહેવા ગયા હોય તો જોયું.
અને હવે એ સાઈડ કઈ જવાનું ન હોય, એટલે એ કઈ જોવાનું ન હોય.
એ બાજુ ગયા ન હોય.
પનીરના મસ્ત કટ પીસ થાય છે. પનીર જ છે ને, ઓલું થર્મોકોલ નથી ને?
એ તું ખા તઈ પછી ખબર.
ઓલી રીલ આવે ખબર જોઈએ તમે?
કઈ?
આવડા આવડા છે ને થર્મોકોલના ઓલા આવડા પીસ રાખે, હમ તો દરરોજ પનીર હી ખાતે હે. પછી કોક પંખો ચાલુ કરે ને તો એ પીસ બધે ઉડી જાય.
ના મારે.
દીદી, મારી બેન આવી.
ક્યાં?
નવી બેન આવી.
કોણ?
નાની બેન આવી.
નાની બેન આવી.
અમારી નાની બેન આવી. અમારા ગ્રુપમાં એક બેન એડ થઈ ગઈ નાની.
હે.
અમે ત્રણ જ હતા ને એક એડ થઈ ગઈ. હા, અમારા ગ્રુપમાં કહેવાય.
અમે ત્રણ ભાઈ ને ચાર બેન હવે. હવે આપણે ત્રણ ભાઈ ને ચાર બેન.
હે, ચાર બેન ત્રણ ભાઈ થઈ.
હું, નીવ ને ઉત્સવ.
તું, નીવ, ઉત્સવ, ધ્રુવ, ચાર ભાઈ ને ચાર બેન, ચાર ચાર નું ગ્રુપ થઈ ગયું.
હજુ ચાર ભાઈ ને ચાર બેન.
ભાઈ ભાઈ
આગળ તો મેં જો.
ના ના બસ થઈ ગયું, આવી ગયા.
ઓકે.
ઓકે હાલો, પાર્ટી આપી દે આઈસ્ક્રીમની. તેથી મસ્ત કેન્ડી ખવડાવી હતી.
હજી તો કાલ ગઈ પાર્ટી, રાતે ગઈ પૂછ્યા ને
ઓલી સ્ટીક. હું નહોતી.
હું ક્યાં હતી?
150 રૂપિયામાં કરી નાખ્યું મારું.
હા, મેં જોયું, અમે
તું શું હું હતી?
ના ના, આજ તો પાછા ખવડાવવાના.
આજ તો હું જ નહીં, આજ તો તમે પાછી ખવડાવ્યા.
ઈ તો મારી નાની બેન.
આમ જો, આમ જો, ઓલા બે
મામી મીઠું વધારે ભાવે ને. મામી મામી કેવો ડાન્સ કર્યો હતો? મામી એક વાર કરો પ્લીઝ.
એમાં થોડું ખાવાય લે.
ને આમાં મામા એક વાર કરી દે.
ના રે ના.
મામી ખુશ થઈ ગયા કે નાના પાછી કેન્ડી ખવડાવ.
નાના કે છે ઈ કે
કાલ ને કાલ મારો વારો કાઢી નાખ્યો.
ઓલી રજવાડી કેન્ડી ખવડાવી જ જો હે.
હવે આ મારી પાસે પૈસા થઈ ગયા.
અમે નહોતા ને વાહેથી.
ના ના એવું ન હોય. હા
હું નહોતી ને વાહેથી કેમ કાઢ નાખ?
કે અમારા ઘરે લક્ષ્મીજી પધાર્યા ને
હા, નાની તમે હતા?
નહીં,
શું કી કરવું?
હાલો, હું નાની બે નહોતા હો મામી.
કાઢ નાખી. હવે આજ મેહુલ નો વારો.
મામાએ મોકલ્યો તો ગ્રુપમાં ફોટો.
અમારે આવ્યો તો ત્યાં.
એકલા એકલા અમારે એવો હતો.
તમારે એવું
હા હા, આવે જ ને ગ્રુપમાં મૂક્યો હોય.
એ એક કામ કરો, જો આઈ મેવા.
હાલો આવી
એ કામ કરવું છે.
દિવાળીના આપો હો. હે નાના ના ના, આજે પ્રોફિટ કરી આવ્યા હે નાના, આખી દિવાળીના દેહે. ના ના, એક બે જોડી કપડાના થઈ જાય એ રીતે કંઈક કરજો હો. દિવાળી બાકી હો.
જા મહિનાનો.
કે તું જ રાખ, મારે તો 1000 રૂપિયા જોઈએ. તાર ના તાર નાના દીધા, તું 500.
આજ તો નાની સેલેરી મળી ગઈ હે.
હા, એને
મફતની.
નાની સેલેરી મળી ગઈ. ના ને મારે આ મોટી નોટ જોતી હે.
એમ જ આપણે હમણાં નહીં.
આ મોટી વાળી નોટ મને નાની નોટ નથી
દાદા હે ને, આપણે કાંઈ નહીં, આપણે
એ બાબુ,
ગમતી મામા.
નથી ગમતી
નાની નોટ મને ન ગમે.
નહીં.
હા,
નહીં
અમારા ઘરમાં નાની જ હોય 50 વાળી.
નહીં, મને મોટી નોટ બહુ ગમે.
મોટી નોટ તો અમને ગમે, પણ અમારે આવે ને પાછા નાની 50 વાળી નોટ જ આવે.
ઓલી 2000 વાળી નોટ આવતી ને એમાં ફેવરિટ કલર હતો, બહુ મજા આવતી.
કાલ છે ને આ ભૂરિયા.
વહી ગઈ હવે.
હવે તો એ તો ગઈ.
ગઈ.
હવે આજ તાર મામીનો વારો છે હો.
હા, 1000 વાળી ગઈ કે નહીં?
હે,
મેવા,
1000 વાળી ગઈ,
1000 વાળી ગઈ, 500 વાળી જ આવે છે હવે.
500 વાળી ગઈ.
હો મેવા, આજ તાર મામીનો વારો.
હા, ઈ પાર્ટી આપશે ને
હા,
આજ કઈ મારો વેપાર નથી થયો આજ.
હા, એનો વારો છે.
હવે.
મમ્મી.
હવે
એ ગમે કરો, એ ન જોવાનું. શું થયો?
હાલો, હવે કોણ પાર્ટી આપે હે એ જોવાનું હે.